મારું નામ છે હસમુખગીરી ગોસાઈ. અમે બધા છેલ્લે જે તે સમયથી હીરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતથી અમે બધાની આ ગાડી ચલાવી છે અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટીએ ત્યાં બજવે કંપનીવાળાને ટેબલ આપેલું છે, પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે. અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન એ કમ્પ્લીટ થઈ ગયું છે. અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે દસથી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણાથી પચાસ જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ. અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બજવે કંપનીવાળાએ થોડીક પ્રોબ્લેમ છે, કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે. પ્લસ ત્યાંના બહુ પ્રખ્યાત છે લેડી ડોન બે છે, એક પીમા મેડમ, નામ તો મને યાદ નથી અત્યારે, એ બે જણા ઉર્મિલાબેનને કરીને છે, ત્યાં બામણબોર ગામમાં જ રહે છે. અત્યાર સુધી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને તમારું એસોસિએશનની હું ક્રિયા તમને ટોટલી જે તે વસ્તુ જોશે ને હું કરી દઈશ, પણ એને અમારા કાગળિયામાં ધ્યાન દીધું નહીં. તોય અમે અત્યાર સુધીમાં ચાલીસથી પચાસ હજારનો મોબાઈલ અમે લઈ દીધો છે અને દર મહિને અમે દસથી પંદર પંદર હજાર રૂપિયા વીસ હજાર આપતા, અમારી પાસે ઓનલાઈન અમારી પાસે પ્રૂફ છે. પણ હવે તે અમારે ત્યાં ધંધો જોઈએ એવો અમારી પાસે ધંધો છે નહીં.
પૈસા શું કામે દેતા હતા?
એને અમને એસોસિએશનની માં અમને એને કીધું હતું કે અમે તમને એસોસિએશનના કાગળિયા અમે ત્યાંના કરી દેશું. એ લાલચ છે અમને, અમારો સ્વાર્થ હતો કે ભાઈ ધંધામાં બધાને નાના મોટા વ્યક્તિને ધંધો મળી રહે. પણ અત્યારે પોઝિશન એવી છે કે અમારે ત્યાં ફ્લાઇટો ઓછી છે, ધંધો કોઈને થતો નથી. જો થાય છે તો આ બજીવાળા થોડાક અમને નડે છે, કેમ કે એ લોકો બહાર અમારે ભાડામાં ને એમાં તમને પ્રોબ્લેમ પડે છે. અને આ લેડી ડોન જે મેં તમને કીધું આ બે બહેનો છે ને બામણબોર ગામમાં જ રહે છે, એ લોકો અવારનવાર આવીને ત્યાં ધાક ધમકી આપે છે કે ભાઈ તમને અહીંયા ધંધો બજવે સિવાય અહીંયા કોઈ બિઝનેસ નહીં કરી શકે. કેમ કે અત્યારે એને બજવેવાળા કદાચ પૈસા દેતા હશે. હવે અમારી કેપેસિટી નથી કે અમે એને પેમેન્ટ કરી શકીએ, કેમ કે અમે બધા ખુદ એક એક ગાડીવાળા છીએ.
એટલે પૈસા દેવાનું બંધ કરતા
પૈસા દેવાનું બંધ કરતા આ તકલીફ એને પડી છે અને અમારી એટલી કેપેસિટી નથી કે અમે એ લોકોને પૈસા આપીએ. એટલે ખાસ કરીને અમારી માંગ એક જ છે કે ભાઈ બને ત્યાં સુધી અમારો અહીંનો કંઈક નિવાડો કરો. આ વારંવાર અમારે બધાને કેસ કબાડા થઈ છે, વારંવાર બહારના વ્યક્તિ જ્યાં સુધી આ લોકો અમને નડતા બંધ નહીં થાય ત્યાં સુધી અમે કોઈને ના પાડી શકશી નહીં. તો અમારા સરકારને ને અમે પ્રેસ તો તમારા થ્રુ અમે કી કહેવા માંગુ છું કે ભાઈ અમને થોડોક આમાં ન્યાય અમને આપે.
જો તમે ફરિયાદ કરી કે નહીં એક વખત પોલીસમાં?
ફરિયાદ અમારે નાની મોટી સાહેબ એકથી બે ફરિયાદ પણ થઈ છે, પણ એ બધાના મારા અમારા બધાના વિચાર પ્રમાણે એ લોકોનો ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે અમારે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે આ લોકો આમાં આમાં સફળ થાય છે.
જયદીપ હરેશભાઈ અશ્વ. અંદર બજીયા કંપનીમાં વિક્રમસિંહ કરીને નામ છે સાહેબ, અને મારી ઉપર ફરિયાદ કરી છે એમને, અને મેં એના ઉપર ત્રણ ફરિયાદ કરી તો એ હીરાસર એરપોર્ટ પોલીસ કાંઈ ધ્યાન દેતી નથી સાહેબ.
શેના મામલે ફરિયાદ કરી, શું હેરાન
પેસેન્જર બાબતમાં અમને ત્યાં ધંધો કરવાની ના પાડે છે સાહેબ. એ એમ કે આ એરપોર્ટમાં અમે ચાલીએ ને, એ એમ ધંધો કરવાની ના પાડે, તમારે નહીં હાલવાનું એમ.
ધંધો કરવો કેમ ન હાલવાનું, કઈ કારણ શું છે?
એ હપ્તાખોર હોય ને એટલા સાહેબ.
ટેક્સી ચાલકો કેટલા છે કે ત્યાં?
અમે પિસ્તાલીસ જણાનું અમારું એસોસિએશન છે સાહેબ. હા, અમે બધા અહીંયા ચાલી છીએ, એટલે અમને ત્યાં બાર હે
જે તમને જે તમને ધમકી આપે છે એ કોણ છે?
હે
ધમકી આપે છે એ શું કરે છે?
એ બે લેડીઝ છે અને જે અંદર બજવે કંપનીનું ટેબલ છે ઈવડે બે થઈને અમને ના પાડે ધંધો કરવાની.
એટલે બજવે કંપની કરે શું, એનું કામ શું?
અંદર એનું ટેબલ છે સાહેબ, એટલે એ અંદરથી ભરે જ હાલે એનું અને બહારથી નહીં ભરે છે, અમને ભરવાની ના પાડે બહાર.
તમે ભરો તો શું કરવું પડે?
હે,
તમે જો પેસેન્જર અંદર ભરવા જાવ તો શું કહે?
ના પાડે છે, ધમકી મારે એમ કે અહીંયા નહીં હાલવાનું તમારે, અમારી એકની જ ગાડી હાલશે એમ.